આખું આંબરડી લખેલ છે, AMBARDI Ambardi લખેલું છે. બે સંગુ મંગુ જો ચણા ગરમ લઈ લીધા છે. વંશુ ભાવેશભાઈ તને પહોંચી ગયા છે આઈ લવ Ambardi safari park. તો તમે જુઓ અહીંયા પણ આ બે તો નાના નથી, આ બે જ વચ્ચે એક છે એ જ નાનો છે. આખા આંબરડી સફારી પાર્કમાં તમને એક વસ્તુ તો કોમન જોવા મળશે કે જ્યાં તમે જોશો ને ત્યાં સિંહના પૂતળા છે. કેમ કે આંબરડી સફારી પાર્ક જે છે ને બનાવવામાં જ સિંહ માટે આવ્યું છે. અને ચાલો આપણે થોડાક આગળ વધીએ. એટલે અહીંયા એક નદી જેવું બનાવ્યું છે અને ત્યાં બ્રિજ છે. પછી આપણે બંને સાઈડથી જોવા જઈશું. અને સામે તમને દેખાય છે ને પહેલાં સિંહ, ચલો તમને ત્યાં લઈને જાઉં. તો અહીંયા તમે જુઓ પતંગિયા છે અને એ પતંગિયા પણ સ્ટીલમાંથી બનાવવામાં આવેલા છે, મતલબ લોખંડના છે. પણ અત્યારે આ ઘાસ મોટું થઈ ગયું છે એટલે પતંગિયા દેખાશે નહીં બહુ ઝાઝા, પણ બહુ ઝાઝા છે. આખા જે સામે ફોટો પોઈન્ટ લખેલું છે ને ત્યાં સુધીમાં છે. વચ્ચે એક નદી જેવું બનાવેલું છે, એટલે આખું નકરું પતંગિયાનું જ કોરિડોર છે. અને એક્ઝેક્ટ સામે તમે સિંહ જોઈ શકો છો. ત્યાં ઘણા અંદર ફોટા પડાવવા જાય છે, પણ અત્યારે તો કોઈ જાય કે ના જાય આપણને કે બહુ ખાસ ખબર નથી. અને અહીંયા બેસવાની પણ જગ્યા છે ઘણી, તો તમે અહીંયા બેસી શકો છો. તો ગાઈઝ આ છે આખો લોખંડનો બનાવેલો પુલ છે, જેમાં આપણને એડવેન્ચરસ એવું લાગે છે હાલવામાં, બહુ મજા આવે એવું છે. બાકી આકર્ષણનું કેન્દ્ર આ સિંહની મૂર્તિ છે આખા પાર્કનું. કેમ કે અત્યાર સુધીમાં તમે જેટલા ફોટોઝ કે વિડીયોઝ જોયા હશે આંબરડી સફારી પાર્કમાં, તો એ તો આવી ગયેલા જ હશે સિંહ. અને મેં તમને જે મેન ગેટ બતાવેલો હતો એ પણ આવ્યા હશે. તો ઘણું જોવા જેવું છે. અને એકદમ અહીંનો જે એક પુલ છે તમે ક્રોસ કરો ને બાજુમાં એકાદ કિલોમીટર એટલે ગળધરા આવી જશે, ગળધરા ખોડિયાર. હે જેનું ના શું છે, શું છે? હે ફૂદલી છે ક્યાં છે બતાવ કરી મને. હા તો ભાઈ હે ના શું છે બેટા? હે આ તમે જો 2xમાં હું બતાવું તમને. અમારા ધાર્મિક ભાઈ ત્યાં જઈને ઊભા રહી જશે. જો કોઈક હમણાં ધોડશે ને સામેથી એટલે એ લીટી કાઢવાનો છે. અને ત્યાંથી તમે થોડાક આગળ વધો ને એટલે આખું આંબરડી લખેલ છે, AMBARDI Ambardi લખેલું છે. અને એની સામે જ એક સિંહ છે, સિંહણ છે અને બે બાળ બચ્ચા સિંહ છે, એ પણ તમે જોઈ શકો છો. બહુ મોટી મૂર્તિ છે, કાંઈ ઘટેનું સ્કલ્પચર બનાવેલું છે આખું. અત્યારે તો થોડુંક આમ ઓલું લાગે, બાકી ચોમાસામાં તમે આવો ને તો બહુ મજા આવે આ જગ્યાએ. અહીંયા પણ પાણી ભર્યું હોય ચોમાસામાં, એટલે જોવાની મજા આવે એવી જગ્યા છે.
તો તમે આ બસ જોઈ શકો છો, એ બસ જાય છે સિંહ દર્શન કરવા માટે. તો અહીંયા આવી બસ હોય છે સિંહ દર્શન કરવા માટેની, સ્પેશિયલ અહીંની બસ છે. તમે ટિકિટ લ્યો એટલે આ બસમાં બેસાડીને તમને અંદર સિંહ દર્શન કરાવે છે. જો તો અત્યારે ગાડી જાય છે સિંહ દર્શન કરવા માટે. અને અહીંથી એક્ઝેક્ટ સામે તમે જો Ambardi safari Park લખેલું તમને અહીંયા દેખાય છે. અને એની પાછળ જે ગળધરાનો આપણે ખોડિયાર ડેમ છે એ છે, તો તમે જોઈ શકો છો. અને અત્યારે તમે અહીંનો સનસેટ પોઈન્ટ પણ વ્યૂ કરી શકો છો. તો અત્યારે અમે બધા અહીંયા થોડા ઘણા ફોટા પડવી લીધા છે, સરસ મજાનો ફોટો પડે છે. અને અમારા બે જો ચણાચોર ગરમ લઈને ઊભા રહી ગયા છે, બે સંગુ મંગુ જો ચણાચોર ગરમ લઈ લીધા છે. વંશુ ભાવે છે ભાઈ તને? હે તને ફાવે છે એનું? હે તારા ભાઈ બે ચણાચોર ગરમ લઈ લીધા છે. અને અહીંથી પણ એક સિંહ છે. અને સામે જેમ મેં તમને વ્યૂ બતાવ્યો હોય છે, આપણે ગળધરા ખોડિયાર ડેમનો આખો વ્યૂ છે. એની પાછળ આવેલું છે ધારી સિટી. તો તમે ધારી નજીક નીકળતા હોય ત્યાં આવજો, કેમ કે તમને આવવાનું હું કામ કહું છું, કેમ કે જે આ પ્લેસ નવે નવી બની છે એટલે ખૂબ સરસ મજાની છે. પછી જૂની થઈ જાય ને ત્યારે થોડુંક આમ કેવરાવું પડે. અત્યારે તો ખૂબ સારી માવજત છે અને જગ્યા સારી છે એટલે આવવાનું ચૂકતા નહીં. જો બધું તમને બતાવી દીધું. અને અહીંયા અમારે આખું ધામસ છે ને એ ખાવા મંડાણું છે. તો આ તમે એક બ્રિજ જોઈ શકો છો, અહીંયા પણ તમે ફોટા પડવી શકો છો. તો ચાલો આપણે હજી આગળ વધીએ. અમારા વંશભાઈને તો મજા આવી ગઈ છે અને અમારા જેનુબેન પણ મજા કરે છે. જેનું શું થયું બટા? હે જેનું મજા આવે છે તને? તો હવે જેનુભાઈ કાંઈ બોલે એમ નથી જેનુબેન. ચલો આપણે આગળ વધીએ. તો મિત્રો આંબરડી સફારી પાર્કમાં આપણે ફરતા ફરતા હવે આપણે પહોંચી ગયા છે આઈ લવ Ambardi safari park. તો તમે જુઓ અહીંયા પણ આપણે ફોટો ગેલેરી કહી શકો છો, સરસ મજાના ફોટા પડી શકે છે. અને સામે જ એકદમ સનસેટ થઈ રહ્યો છે, એનો પણ વ્યૂ જબરદસ્ત આવે છે. બાકી પબ્લિક તમે અત્યારે ટાઢાપોરનું જોઈ શકો છો, કાંઈ ઘટે નું ઠંડો પવન છે. અને આ અમાર પબ્લિક જુઓ, નાના નાના ટેણિયા બધે આટા મારે છે, સામે ઓલા સિંહ છે. તો ભાઈ આ બ્લોગ તમને કેવો લાગ્યો ને એ મને જરા કોમેન્ટમાં કહેજો. તો મિત્રો તમને ઓલી સાઈડથી હું પતંગિયા નહોતા દેખાડી શકો, તો અત્યારે જો તમને પતંગિયા દેખાડું છું. અને આ સામેને જે છે ને ફોટો પોઈન્ટ લખેલું છે ત્યાં, એટલે આ બે આંગળીઓ છે ને એ ફોટો પોઈન્ટ હશે મારા અંદાજે. તો ચાલો આ મારી બેનના હું ફોટા પાડી દઉં, કાંઈ ઘટે ને ફોટા આવે એવું લાગે છે મને. જો પતંગિયાનું આખું ફૂલ હાથમાં છે. વંશુ મજા આવે છે બેટા? હાલો હવે બધાને થોડાક ફોટા પાડી લઈએ. સામે જ ફોટા પડવાનું ચાલુ છે અને અહીંયા ચલો આપણે ફોટા પાડી લઈએ. હા, આ બધા સુરતવાસી છે એ બધા ફોટા પડવે છે. અને જે અમારા ગામડાના રહેવાસી છે મારા મમ્મી, એ તો ખાટલો ગતિ ન્યાય એને આરામ કરી લીધો, મતલબ આમ ટેબલ જેવું છે ને આરામ કરવા માંડ્યા. બોલો જો આમાં કેમ મેળ કરવો? જો અહીંયા પણ કંઈ ઘટની બેઠકની વ્યવસ્થા છે, ત્યાં તમે બેસી શકો છો. અને પછી આપણે આ સાવજભાઈ થોડાક ફોટા પડવી લઈ. તો કાંઈ ઘટે નહીં એવા હાવજ છે, ગૈરના હાવજ આમ જો. હાલો એના થોડાક ફોટા પાડી લઈને.
તો અહીંયા જો અમારા નાના છોકરા રમત ચાલુ કરી દીધી છે બધાએ. તો તમે તમારા છોકરાને લઈને અહીંયા આવજો બધાને, મન થાય મન તો. એટલે આ બે તો નાના નથી, આ બે જ વચ્ચે એક છે એ જ નાનો છે, બાકી બધા તો ઢગા છે. આ બે આઠમું ના પાંચમું છઠ્ઠું ભણતા છે. બે કેટલા ભણો છે? સાતમું. બે સાતમું ભણે છે, એટલે 12-12 વર્ષના છે. અમારા વંશભાઈ એક જ નાના છે. અહીંથી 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 છે. જો આ ઢગાને જે રમવાનું બાકી હતો અત્યારે રમેશ બે 12-12 વર્ષના ઢગા રમેશભાઈ. અને આ અમારા ગોથા મારે છે. કેમ ભાઈ ગોથા મારી છો? ગોથું કેમ મારી જશો?
પગ ઉછાળી લે, કોણ રાજા વજન પગ ઉછાળી લે, પગ ઉછાળી.
હાલો ભાઈ, તો હવે આપણે અહીંયા રેસ લાગી ગઈ, કોણ જીતે છે? હાલો, કોણ જીતે છે, બોયઝ કે ગર્લ? મને લાગે છે કે ધાર્મિક ભાઈ હારે છે. મને ખુશી હવે બેહાડી દીધા, હવે ન ધારીથી ખુશી થાય.
ઉછી ન થાય એમ.
હા, ન થાય. હાલો, કોણ જીતે છે? જલ્દી જલ્દી. હા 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 હા, હાલો, ધાર્મિક ભાઈ જીતી ગયા. ધાર્મિક ભાઈ જીતી રહ્યા છે, જીતી રહ્યા છે ધાર્મિક ભાઈ. મિત્રો જો તમને આ ફૂલ બતાવવાના બાકી છે, તો તમે જુઓ અહીંયા એક આખું ફૂલનું ગાર્ડન બનાવેલું છે, તેમાં વોકવે છે, તમે અહીંથી ચાલીને સામે નીકળી શકો છો. તો આમાં નકરા ફૂલ વાવેલા છે, કાંઈ ઘટે એવો શો છે. અને પાછળ તમે આ જે જગ્યા જુઓ છો ને, એ લાઇન શો કરવામાં આવે છે, એની બાઉન્ડ્રી મારેલી છે કે કોઈ જંગલી જનાવર અહીંયા અંદર ના આવી શકે. બાકી તમને મેં વોકવેનો આખો વ્યૂ તો આપી દીધેલો જ છે. અને અહીંયા પણ તમે જુઓ એક પક્ષીનું વર્ણન કરવામાં આવેલું છે. તો આવા તો આપણે આખું આંબરડી સફારી પાર્કમાં ઘણા વર્ણનો કરવામાં આવેલા છે. તો આમાંથી તમને કોઈ ફૂલનું નામ આવડતું હોય ને તો કોમેન્ટમાં જણાવો. આપણા માટે થોડુંક અજાણું છે, આપણને ખબર નથી કયું ફૂલને શું કહેવાય. તો મિત્રો અહીંયા પીવાના પાણીની સુવિધા છે, એ પણ ખૂબ સરસ છે. અહીંયા કુલર મૂકેલું છે. અત્યારે અંધારાનું તમને હું ફ્લેશ લાઇટ કરું છું. જો આ વ્યૂ છે આખો, તો અહીંની ગંદકી પણ નથી અત્યારે, બહુ સારું એવું છે. અને આમ તો જો કે અત્યારે લાઇટ ચાલુ નહીં કરી હોય એટલે દેખાતું નથી, બાકી અહીંના ટોયલેટ અને પીવાની પાણીની સુવિધા ખૂબ સરસ મજાની છે. એટલે હજી તો નવું નવું છે એટલે બધી સુવિધાઓ ખૂબ સરસ મજાની છે. તમે મારા આખા વ્લોગમાં જોઈ જ હશે. અને આ ફૂલ મેં તમને બતાવી દીધા. તો ભાઈ આ વ્લોગ તમને કેવો લાગ્યો ને એ મને જરા કોમેન્ટમાં કહેજો. આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.